જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં? બધાને જય માતાજી. તો ઘણા લોકોનો એક જ સવાલ છે કે રણુભાઈ, કોન્સ્ટેબલની એક્ઝામ ક્યારે લેવાશે અને અમને કંઈક કે સમજાતું નથી કે કઈ રીતના તૈયારીનું કરવું ના તે. હું એક તમને વાત કરું કે 13 એપ્રિલ ફાઇનલ થઈ ગયું પીએસઆઈનું. ટૂંકમાં 99% ચાન્સ છે પીએસઆઈને 13 એપ્રિલ લેવાનો. એટલે આપણે એમ જ સમજવાનું છે કે 13 એપ્રિલે પીએસઆઈની લેવાઈ જશે એમ. કોઈ કારણોસર ઓલું જાય તો અલગ વસ્તુ હોય, બાકી 99% ચાન્સ છે જ તે 13 એપ્રિલના. હવે વાત કરું કોન્સ્ટેબલની. હવે કોન્સ્ટેબલની વાત હું કરું ને તો ઘણા લોકો એમ કહેશે કે 27 એપ્રિલે લેવાશે એક્ઝામ, ઘણા લોકો એમ કહેશે કે 4 મે લેવાશે. હવે 27 એપ્રિલે કંઈક જીપીએસસીની એક એક્ઝામ છે, એટલે સ્વાભાવિક છે કે ત્યારથી શક્ય નથી. આ હું મારું વ્યક્તિગત કહું છું, બરાબર છે, એમાં કંઈ આડું થઈ શકે, પણ આ તો મારા અંદાજ પ્રમાણે હું વાત કરું અને ઘણા ભેગી ચર્ચા કરીને આ વાત કરું. હવે એમાં 27 એપ્રિલે તો લેવાય, તો જીપીએસસીની ત્યારે છે. હવે 4 મેની વાત કરું, 4 મે કાંઈક નીટની કાંઈક એક્ઝામ છે, એટલે 4 મે શક્ય છે. અને હવે ઓમ એવું લાગે છે કે 80% ચાન્સ એવો છે કે તમે ટૂંકમાં 13 મે જવાનું, 13 મે જવાનું 80% ચાન્સ મને એવું લાગે છે કે 13 મે એક્ઝામ લેવાશે. પછી જો કોઈ કારણોસર વહેલી લેવાય તો અલગ વસ્તુ છે, પણ હું તમને એમ કહું છું કે મારા વ્યક્તિગત પ્રમાણે કાં 4 મે અને કાં 13 મે ત્યાં સુધી લેવાશે. અને પછી જો થોડીક આગી જાય અથવા ઓરી આવે, મારું એટલું કહેવાનું છે કે તમે ત્યાં તૈયારી કરો ને એ 27 એપ્રિલનો ટાર્ગેટ રાખીને તૈયારી કરો. ભાઈ અમારી એક્ઝામ ફાઇનલ 27 એપ્રિલ હશે, પછી કોઈ કારણોસર એક્ઝામ રહી 13 મે જાય, માની લો 13 મે ગઈ, તો આપણે વચમાં 10-12 દિવસનો ટાઈમ મળ્યો, તો આપણે એમ સમજવાનું કે આ રિવિઝનનો સમય મળ્યો. અને હવે તો હું એમ કહું છું, અમે આટલા લોંગ ટાઈમથી તૈયારી કરી છે, વર્ષ ઉપર થઈ ગયું, તો હું એમ કહેવા માગું છું હજી થોડો ટાઈમ દે ને તો સારું. તો વિચાર કરો જે નવા બધા છે એ લોકોને કેમ થતું હશે, કેમ કે એને તો સમજ જ નહીં પડતી હોય. આપણે તો ઘણા ટાઈમથી કરી છે એટલે બધું ઘણું ઓલું કરી નાખ્યું, તોય હજી કંઈ સમજ પડતી જ નથી. તો એમ એમ કહે છે કે થોડોક સમય હજી મળ્યો હોત ને તો સારું હતું, એમ થાય છે. એટલે થોડોક ટાઈમ મળે તો સારું, આપણે રિવિઝન મળશે, અને જો ન મળે તો દઈ દેવાનું રહેશે. બાકી તૈયારી કોઈ દી સંપૂર્ણ થવાની જ નથી, સમજાણું? તૈયારી રહીને પૂરી આપણી થવાની, તૈયારી આપણે રહીને એક્ઝામ દઈ દેવાની છે, બાકી તૈયારી પૂરી નહીં થાય. કેમ કે ગમે એટલું કરશું ને, કદાચ વરસ કરશું, 2 વર્ષ કરશું, 3 વર્ષ મહેનત કરશું, તો એમાં થશે હજી ઓછું છે, હજી ઓછું છે, હજી આ મને નથી આવડતું, આ મને નથી આવડતું. એટલે એ વસ્તુ કાંઈ નથી કરવાની. આપણે 27 એપ્રિલનો ટાર્ગેટ રાખીને તૈયારી કરવાની છે. 27 એપ્રિલ ફાઇનલ કોન્સ્ટેબલ લેવા જવાની છે. પછી જો કોઈ કારણોસર આગી જાય, 13 મે જાય, તો એમ સમજવાનો રિવિઝનનો સમય મળ્યો. બસ આ ફાઇનલ વાત છે. અને મે મહિનામાં લેવાશે તો ફાઇનલ જ છે, બરાબર છે. તો જય હિન્દ, જય માતાજી. તમારું ધ્યાન રાખીને વ્યવસ્થિત તબિયતનું સાચવી તમે વ્યવસ્થિત રિવિઝનમાં ફોકસ કરો. બાકી જ્યારે એ લેવાશે, લેવાની છે, ફાઇનલ છે. એ હમણાં જો આ 13 એપ્રિલે પીએસઆઈ લેવા છે, તરત આપણે જ લેવાના છે કોન્સ્ટેબલ હોવાની રીતે. એટલે બધાને નિષ્ણાંત થઈને તૈયારી કરવાની છે. જય માતાજી, જય હિન્દ. તમારું ધ્યાન રાખજો.